સુરત: ફોરવ્હીલ ગાડીમાં ચોરખાના બનાવી સંતાડી રાખેલો દારૂનો જથ્થો પોલીસે ઝડપ્યો, કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. બુટલેગરો દારૂની હેરાફેરી કરવા માટે અવનવા કિમિયા અજમાવતો હોય છે, ત્યારે આવા જ એક વધુ એક કિમિયાનો પર્દાફાશ થયો છે, જેમાં સુરતમાં પીસીબી પોલીસે ભેસ્તાન જીયાવ બુધિયા રોડ સ્થિત સાંઈરાજ રેસિડેન્સી પાસે દરોડો પાડ્યો હતો, જ્યાં પાર્ક રહેલી એક ફોર વ્હીલરમાં તપાસ હાથ ધરતા ફોર વ્હીલ ગાડીમાં પોલીસ નજરથી બચવા પાછળની સીટ નીચે તથા ગાડીની ડિક્કી સાઈડના બંને ભાગ તથા ગાડીના આગળના વાઇપરના નીચે ચોરખાના બનાવીને તેમાં દારૂનો જથ્થો સંતાડવામાં આવ્યો હતો.